હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, ઓમ નમઃ શિવાય. તો મેં નાહી લીધું છે, દિયાબત્તી થઈ ગયા છે અને આજે છે પારણા નવમી. તો સર્વ મિત્રોને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, આજે છે પારણા નવમી અને આજે પણ વરસાદ શરૂ જ છે. તો ગાઈઝ, એક બાજુ વરસાદ શરૂ છે અને હિંચકામાં બેસીને મોબાઈલ મસવારું ચાલુ છે. તો ગાઈઝ, આજે છે પારણા નવમી અને જે રાંધણ છઠના દિવસે મેં રાંધેલું ને એ ચૂલો હું આજે પ્રગટાવીશ. અને છઠના દિવસે મેં ગણપતિ દાદાની સ્થાપના કરી અને જે શરૂઆત કરી હતી ને એ અત્યારે હું ગાય માતાને ખવડાવી દઈશ. દૂધ મૂકી દીધું છે ગેસ ઉપર ગરમ કરવા માટે. તો ગાઈસ, ચા નાસ્તો તૈયાર છે અને નાસ્તામાં છે ફ્રાઈ રાઈસ, વઘારેલા ભાત બનાવ્યા છે. તો ગાઈસ, વાસણ સાફ થઈ ગયા છે, હવે હું મીઠું નવડાવું છું. તો ગાઈસ, અત્યારે નવડાવું છું મીઠું ને. તો ગાઈસ, ડીશ સાફ કરી લઈએ. તો ગાઈસ, ડીશ સાફ થઈ ગઈ છે પિંજરાની. ગાઈસ, કપડામાં પ્રેસ થઈ ગઈ છે. તો ગાઈસ, આજે છે મંગળવાર અને ચાલુ વરસાદમાં જોબમાં જવાનું છે. તો ગાઈસ, કપડાં ધોઈ અને અહીંયા સૂક્યા છે સ્ટેન્ડમાં. તો જુઓ ગાઈસ, આજે પારણા નવમી છે ને, તો ટ્વિંકલે કૃષ્ણ ભગવાન અને યશોદા માતાની ડિજિટલ પેઇન્ટિંગ બનાવી છે. તો ગાઈસ, ગરમા ગરમ દાળ બાટી તૈયાર છે, તો તમે પણ ચલો દાળ બાટી ખાવા માટે. દાળ બાટી બનાવીને તો આટલા બધા વાસણ થઈ ગયા. જો, આટલા બધા વાસણ થાય છે દાળ બાટી બનાવીએ તો. એટલે જમવાનું સાદું બનાવીએ, સારું બનાવીએ, પણ વાસણ થાય. એટલે આટલા બધા વાસણ ઘસી પછી સુવાનું છે. તો ગાઈસ, આટલા બધા વાસણ હતા તો બધા સાફ થઈ ગયા છે. તો ગાઈસ, કિચને પણ સાફ કરી દીધું છે એકદમ ક્લીન.